अब हम सभी को एक बार फिर से साहित्यकार हमारे बीच में श्री अनूप सिंह जी वाघेला साहब उपस्थित है, जिनकी बदौलत आप सभी इस कड़कड़ाती ठंड में भी बड़े आनंद के साथ में विराजे। मैं चाहता हूं एक बार फिर से जोरदार तालियां बजा के इनका अभिवादन करें और पुनः इनको मंच हम सौंप रहे हैं कि भक्ति का वही माहौल जो आपने प्रारंभ में प्रदान किया है उसी के अनुरूप आइए एक बार फिर से मैं आप लोगों के बीच में निवेदन कर रहा हूं श्री अनूप सिंह जी वाघेला, सुरेंद्र नगर, गुजरात। जोरदार जयकारा लगा दे एक बार, बोले नीलकंठ महादेव की, बोले धनराज जी महाराज की जय हो। चलिए सुरों के उसी संगम के साथ मैं निवेदन कर रहा हूं। कहते कि सुर में सोवे सुर में जागे, सुर में सोवे सुर में जागे, उसको मिले वो जो भी मांगे, धर्म अर्थ काम और मोक्ष मानो उनसे दूर नहीं, और प्यार नहीं है जिनको सुरों से, वो मूर्ख इंसान नहीं, वो मूर्ख इंसान नहीं। चलिए सुरों के उसी संगम और सरताज के साथ में निवेदन कर रहा हूं सुरेंद्र नगर गुजरात के लोकप्रिय साहित्यकार श्री अनूप सिंह जी वाघेला।
Hello hello. ગુરુ અમારા ગારુડી અન મુજ પર કીધી મેર, એ તું મોરા મોરા બતાવ્યા મરમતણા, તું ઉતરી ગયા સબજે. તારી વાડીનો તું ધણી ન લીલી તું રાખજે મારા નાથ. એ તું બળતામાંથી તું બચાવજે, એ તે દે આડા ધરજે તું આજ. ખરેખર બધા દાતાઓને એકવાર, બધાય દાતાઓને ભેગી એકવાર બાબુ બધા જોરદાર એવી તાલીઓથી વધાવી લ્યો. ધન્યવાદ છે એમને, એમની જનેતાને ધન્યવાદ છે. આવા સંતાનો જ્યારે બાપુ આવા ધર્મના કાર્યમાં આટલા બધા સહભાગી થાય, ખરેખર સલામ કરું છું ભાઈ. એના માતા પિતાને હો હો હપરી સલામ કરું છું. વાહ, ધન્યવાદ, ધન્યવાદ. અને આવા સમર્થ સંતોની ભૂમિ છે. મને આ ઇન્દ્રપુરીજી બાપુનો મને તો ખબર નહોતી, એટલે એક ઇન્દ્રપુરી બાપુજીનું એક જોરદાર બાપુ જય બોલવાની છે. પ્રેમથી જય બોલજો, દિલથી. બોલ શ્રી ઇન્દ્રપુરીજી મહારાજ કી. વાહ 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 વાહ. આવા સંતોની ભૂમિ વચ્ચે બાપુ આપણે, મને તો એમ થાય કે તમે કેટલા બધા ભાગ્યશાળી. આવા સંતો જ્યાં અહીં જન્મ્યા, અહીંયા તમારો જન્મ થયો, અમે 3 કિલોમીટર શેટાથી. ભાગ્યશાળી, ભાગ્યશાળી. મારો કહેવાનો મિનિંગ. અને જોકે આ તમારું જે આયોજન છે ને એની કંકોત્રી મારા મોબાઈલમાં નાખી દી. અને આ જે સાહેબ હમણાં બધી વાત કરી, બધા જે નામ બોલ્યા ને એ બધાના નામ મેં વાંચ્યા. હું એક દી મારા ઘરે બેન 2 કલાક આખી આખી કંકોત્રી મેં વાંચી. એ જોઈને જ મને એમ થતું હતું, મેં કીધું ઓહો, કેટલા દાતારો અને કેવડું આયોજન હશે, અહીંયા શું વાત કરવી ને શું બોલવું. હું તો અહીંયાથી ઘોડા ગણતો આવતો, પણ આ આવ્યા તો બાપુ આમ મને તો એમ થાય કે શું તમારી વાત કરું. આમ આમ અમને અહીંથી આય ને અહીંથી આય ને આય. અમને રસ્તામાં અમારે ભાઈ હતા એ, એટલે અમે જ્યાં જાય અહીંયા જો કે બધાનો ભાવ પ્રેમ હોય છે એટલે જ બોલાવે, નકર અહીંયા ગામમાં કોઈ સકન નથી લેતા. લે અહીં તમે જે અમને માનતા હોય અહીંયા જ્યાં જાય ને કે બાપુ અમારે ઘરે હાલો પગલા પડાવવા, બાપુ અમારે ઘરે હાલો પગલા પડાવવા. અહીંયા ઘરે જાય તો બૈરા કે બહાર ઉભા રહ્યો, પોતા કર્યા પગલા પડશે. અમને એમ તો કરવું આ હાસું છે ઓલું હાસું છે, આપણને ગોટે ચડાવી દે. ઓલા પગલા પડાવવા મથે છે, અમે આ મફત પાડીએ છીએ તો એ કે ઘડીક બહાર ઉભા રહ્યો. એ બધા ભલે કહેતા હોય અમારે ઘડીએ ઘડીએ પોતા કરવા નવરા નથી. શું બાપુ મને ને તમને હજી કંઈ સમજાણું જ નથી મારા રામ. એ આ ઇતિહાસ મેં આ વાંચ્યો ધનરાજ બાપુનો. એવા બાપુ કેવા સમર્થ માત પિતા હશે, કેવા એને સંસ્કારનું સિંચન કર્યું હશે, વિચાર તો કરો. કડ શાક અને પરમ પૂજ્ય વંદનીય એવા પિતાશ્રી ખેંગારભાઈ અને એનું અડધું અંગ જેને કહેવાય એવા ધર્મ પરાયણ બેન માં હીરામાં, અને એની કુખેથી બાપુ આવા જ્યાં સંતાન રત્નો નીપજે, શું આપણે બાપુ વાત કરીએ ભલામણ. મને તો એમ થાય કાંઈક ઈ આત્માની હારે, એ સંતોની હારે અમારી એ કંઈક બાપુ રૂપિયે એકાની કાંઈક બાપુ લેણ દેણ હશે કે અમારે અહીંયાથી આ એની વાંહે બે શબ્દો બોલવાનો, અમને વાંહે બે ગાણા ગાવાનો મોકો મળ્યો. ખરેખર અમે મારું હૈયું ભરાઈ ગયું કે આવા સંતોની, નકર બાપુ કલાકારો તો તમે આવડું મોટું આયોજન કરી શકો ને કલાકારને ન લાવી શકો.
ખટારા ભરા એટલા કલાકાર છે. એમાં મારું નામ બાપુ આવ્યું તો મને એમ થાય કે મારું અહીંયા કયું લેણું હશે, મારું અહીંયા ખાતું શું હશે, આ બાપુની હારે, આ સંતની હારે મારે શું લેણા દેણી, કે આ ગામમાં મારો કોઈ હગો નથી, મારો કોઈ ઓળખીતો નથી. અને વાયા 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 થઈને બાપુ એ સંતની સંકેત શું હશે? અરે આ સમજી હકાય એવું નથી મારા રામ, આ સમય મળ્યો છે ને એ કંઈક આનંદ કરી લેજો. ઈ દીકરાનો જ્યારે જન્મ થાય અને મહાપુરુષો કહે ને કે ભાઈ પુત્રના પારણામાં ને વહુના બારણામાં બાપુ ઈ એવો બાપુ દીકરો. અને તમે જોવો ભાઈ, જે મહાપુરુષો જન્મ અને જે છે ને આ સંત છે, દાતાર છે, ભગત છે, એ બધા જન્મે, બને નહીં. કોઈ જો એમ કહેતું હોય ને કે આપણે બનાવી દેવો છે તો બધા મથે છે કે અમારો છોકરો કલાકાર થઈ જાય ને 2 લાખ લઈ આવે, એમ નથી. જન્મે સંત હોય, દાતાર હોય, કવિ હોય, કલાકાર હોય, ભગત હોય, આ જન્મે, બને નહીં. ગામમાં એક કપાતર હોય ને એ જન્મે, એ કે બનાવ્યો ન હોય કોઈ. ઘણા એને કહેતા હારો હતો, બગડી ગયો. એટલે આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. કપાતર હોય એ કપાતર જ હોય. એમ એવા જ્યારે સંતાનનો જ્યારે જન્મ થાય અને જે ખાતાના જીવ હોય ને ભાઈ, એ પતંગિયાને દીવા પાસે જાય એમ ન કહેવું પડે બાપુ, ભલે બળી જાય, પતંગિયું દીવા પાસે જાય જ, એને 100%ની વાત. એવા જ્યારે ગુલાબગીરી બાપુ નો જ્યારે ધનરાજ બાપુનું જ્યારે મિલન થાય અને જ્યારે શિષ્ય પદ આપી અને ગુરુ મહારાજ જ્યારે ધારણ થાય અને બીજા નંબરના ગુરુ, માફ કરો, બીજા નંબરના શિષ્ય ત્રિકમા બાપા, અત્યારે 10-10 હજાર ચેલા છે અમુક અમુક સંતોને, બોલો. પણ આપણને એમ થાય કે અવાડાના ડાટા કાઢે એવા 80% હોય. કાઉ ઝાઝા કાગોલિયા ને કાઉ ઝાઝા કપૂત, હકડી છે મયત ભલી ને હકડો ભલો સપૂત. હું તો એમ કહું ઈશ્વર પાસે માગો ને તો એક દીકરો ગોપીચંદ કે ભરથરી જેવો આપે, કે એક દીકરી આપે તો ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરી આપે. બાકી તમને કહું આખી દુનિયાના બૂસ મારે એવા દીકરા 10 હોય તો શું કરવાના ભલા મને? હે, એક બાપા બહાર કેમ ગયા ને તે હાંજ પડી તો એ કે મારે ઘરે વ્યો જવું. પેલા ઘર ધણી કે પણ શું ઘર ઘર કરો છો? એ કે ના મારે ઘરે જવું. પણ કે 4 દીકરા છે, શું ઘર ઘર કરો છો? 2.5 મણનો નિયાકો મૂકીને કે કોક હારો જો એક દે તો ચારે ચાર ને ગુડવા છે. એ કે જેવા હશે તેમ કહો, જેટલા બાપા ગળે જેટલા હશે. અને આ ધનરાજ બાપુનો બાપુ ઇતિહાસ તમે જોવો, શું એ ચેતના જ્યાં હોય, એના માતા પિતા જ્યાં હોય, બાપુ જ્યાં હોય, બાપુ એ ચેતના બાપુ કેટલી રાજી થતી હશે કે આ દુનિયામાં મારા દીકરાના નામની વાહ વાહ થાય છે. એક માને બાપુ એની કુખ ઉપર કેટલો ગર્વ હોય.
એક તમે વિચાર કરજો કે જનેતા 9 મહિના ઉદરમાં રાખે, જન્મ આપે, લાલન પાલન કરે, અને આપણે ન કરવાના ધંધા કરી તો બાપુ મા માથે શું વીતે? હે, ન કરવાના આપણે ધંધા કરીએ, ન કરવાના કામ કરીએ, ન કરવાના વ્યસન કરીએ, મા બાપ કે નહીં, કારણ કે તમારો રોટલો ખાવાનો છે ને, એટલે કઈ ના કે, પણ અંદરથી એમ કે મારી ભક્તિમાં કંઈક ખામી, મેં એને કંઈક સંસ્કાર આપવામાં ખામી આપી, નકર આ હાથ હાથ પેઢીઓના બોળાવે એવા છોકરા આના કરતા ન આપ્યા હોત તો સારું. નથી ભગવાને કે ભગવાન એકાદો દે, એકાદો દે, સે ઈવડે કે આના કરતા ન દીધો હોત તો સારું હતું. તો આપણને એમ કે આમાં હાસવું શું, બધા રોવે જ છે. પણ એવા બાપુ, આવા સમર્થ સંત જેવો બાપુ જો કોઈ દીકરો મળી જાય, અને ગુલાબગીરી બાપુ જેવો કોઈ બાપુ જો સંતનો સથવારો મળી જાય તો આ જિંદગીમાં બાપુ બેડો પાર થઈ જાય. એવા બાપુ સમર્થ સંતનો ભેટો થઈ જાય. અને મેં તો એ વાંચ્યો તો એમનો લેખ થોડોક હતો, ત્રિકમા બાપા એ એમના ગુરુભાઈ, અને આમના માતા પિતાને એમ થયું, ધનરાજ બાપુના માતા પિતાને એમ થયું કે હારો આ સાધુ સંતો ભેગો બેહે, ભજનમાં જાય, મંદિરે જાય, અને આપણું આ ઘરનું ગાડું કેમ હાલે, અને આ વળી એકનો એક દીકરો ને સાધુ બની જાય તો આપણે હેરાન, કારણ કે માયા છે ને, તમને ને મને ગમે ને, એટલે એમને કે આપણે લગ્ન કરી નાખી, એટલે બૈરા પ્રત્યે થોડોક એનો લગાવ થાય તો એમ કે આ થોડુંક ઓછું કરી નાખે, એટલે રખમાબાઈ કે એવું કંઈક નામ છે, અને એમની સાથે એના લગ્ન કરે. અને ખેતીનું કામ હોય, કામ પોતે કરી ન કે એથી ઝાઝું કામ આપે કે આ કામમાંથી ઊંચો ન આવે તો અહીંયા જાય નહીં બાપુ પાસે, એવું બધું કરે. પણ છતાંય ભજન છે ને ભજન, મેં હમણાં કીધું તેમ બાપુ સમજાય એવી વાત જ નથી. અને એમ જો ભજન સમજી જતા હોત ને તો આ દુનિયામાં બાપુ કોઈ કોઈને મારે તે નહીં, કોઈ કોઈના બૂસે ન મારે ને કોઈ કોઈનું પડાવી ન લે, જો ભજન સમજ્યા હોત તો. ભજન સમજાણું જ નથી. હું તમને એક જ વાત કરું, ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું, ફોટામાં મૂર્તિમાં જોયું ને આપણે, તો હું એમ કહું છું કોઈનું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? તમને કેમ લાગે? માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય? આવડું હોય. હવે આ 4 આંગરનું છે, આપણે કેવી રીતે ફીટ થયું હોય? અને ઈ મને તો ઈ નક્કી નથી થતું કે હાથીને એવડો મોટાને કાપ્યો તો ઓલું પડ્યું ત્યાં જ ન પડ્યું હોય. છે સત્ય, અસત્ય બાપુ ખોટું હાલવા ન દે. આ આધુનિક યુગ છે, કોમ્પ્યુટરનો યુગ છે. છે સાચું જ, હાથીનું જ લગાડ્યું, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એટલે સદગુરુ જોવે. એક વાણી કહે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી. તા વાલીને રાવણને આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કહે છે, હું નથી કહેતો. પણ મારે છે એ વાતે સાચી છે, નથી મારતો એ વાતે સાચી છે, પણ આપણા ચકડા કામ નથી કરતા એટલે માથાકૂટ છે. આ નિયાળમાં કોઈ નથી ભણાવતું.
આને માટે કોઈક સંતનું શરણું જોવે, કોઈ ભજનાનંદી પુરુષનું શરણું જોવે. એક વાણી તો એમ કે છે કે પેલા મેં જન્મા, પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા, પછી જન્મી મારી માં. વાહનો ભાંગી નાખે કોક. પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા, પછી મારી માં. હોય આવું? હું કહું છું કે હોય. હવે તમને ન સમજાય પ્રશ્ન તમારો છે બાપુ. આ તો સમજાય ને પછી હબાકા આવે. આ એવી વાત નથી. આવો ડાયરો બેઠો હોય ને અને બાપુ એવો ઉમળકો હોય ને અમારી પાસે હોય, જો આંતરડા તોડી ન નાખી તો અમારા ગુરુએ અમને આપ્યું એ ધૂળ કહેવાય ને. પણ મારો કહેવાનો અર્થ એ છે કે આખી રાતમાં જો અમારી વાત બે જણાને જો મગજમાં ન ઉતરે ને તો બાપુ અમને એમ થાય કે અમારો અવતાર ધૂળ છે, કે અમે કોઈને મગજમાં નથી બેહારી શકતા. જીવવા જેવું મળ્યું છે બાપુ, આનંદ કરી લેવાય, કાંઈ છે નહીં. અને કેવા સમર્થ સંતનો સથવારો આ ધનરાજ બાપુને, ગુલાબગીરી બાપુની બાપુ તમામ જ્યારે શક્તિ એમ કહેવાય કે એના ઓળ ગોળ કરી અને એવા ગુરુ મહારાજ આપી દે. અને પછી બાપુ એ ભજન કરવા બે બાપુ માથું ઉતારીને મૂકી દેવું પછી ભજન કરવું, એટલે તમે શું માનો છો ભલામણા? એવો સમર્થ સંત આ માંડવા એમનામ ઊભા ન રહીએ મારા રામ. માથા ઉતારીને એક બાજુ મૂકી દે અને હરિનું ભજન કરતો હોય તુહી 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 તુહી, અને જરૂર પડે પછી માથું મૂકી દેતો હોય તો બાપુ આ સમર્થ પુરુષ શું હશે? એના માતા પિતા શું હશે? અહીંયા તમારો ને મારો જન્મ થયો હોય બાપુ તો આપણે ભાગ્યશાળી કેટલા. હવે આપણે જો કોકના બૂસ મારીએ તો ઈવડે એ છે અહીંયા રોવે નહીં. અરે તમારી ભલે તમે મારા ભેગા જન્મા તમને આ વિચાર આવે? દારૂ પીને બઠ્ઠા પીડ્યા હોય તો એ સંતની બાપુ ચેતના જ્યાં હોય એને દુઃખ કેવડું થાય. બહુ બાપુ છે ને સારા માણસો ભેગા બેહો ને પછી તો બહુ તકલીફ પડે. જીવન સુધારવા માટે તો બાપુ મહેનત કરવી પડે. આ એક બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, મેલો એની હાથે થાય. ખરાબ તો એમનામ થઈ જવાય. સારું કરવામાં જ મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ તે કચરો ક્યાંથી આવે? એટલે મહાપુરુષો કહે છે કરોડ રૂપિયાનો બંગલો છે ને એમાં કચરા પોતા ભજન રૂપી કરતા રહેજો ને કચરો કરી જાય કોઈ નહીં કાઢે બાપુ. એટલા માટે જરૂર ભજનની છે. ભજન છે ને, ભજન સિવાય તમારા આત્માને કોઈ દી શાંતિ મળે જ નહીં. અને આપણે દુખી છે ને એનું કારણ એક જ છે કે આપણને મળવાનું નથી, એની રાહ જોઈને બેઠા છે, એમાં આપણને સંતોષ નથી, એટલે રોવાનું જ છે. ને કે મને એમ થાય કે બધી તમે આવો ને ત્યાંથી જાઓ સુધીની તમામ તૈયારી બાપુ ઈશ્વર આપણી કરી રાખે. તમારો અને મારો માના ઉદરમાં વિકાસ થતો હોય તેથી માં બધી તૈયારી કરી રાખે. ખોડિયાન, ઘોયાન, ગોદડાન, જબલાન, આન તેન બધું માં કરી રાખે. મને ભગવાન દીકરો દીકરી કંઈક આપશે.
અને જન્મ થયા પછી એ માં એનું લાલન પાલન કરે, 60 80 100 વર્ષ જીવે અને પછી જાય તે દી બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ગોકા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી કરી રાખી, તા વટલી નહીં કરી રાખી હોય. પણ આ થોડુંક હું આવે ને, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, તે કંઈ કર્યું નથી મારા રામ. તને આ કંઈક પૂર્વની કમાણી છે કે અવતાર મળ્યો છે, બાકી મરી જવાનું છે, વાતમાં કાંઈ છે નહીં. આપણે મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય ને. અને એના જ માટે એટલે જ કહેવું પડે કે બાપુ આવા સમર્થ પુરુષને એ માથું મૂકી અને ભજન કરે તો આ જગતને ક્યાં ગમે છે. એને મેં એવું વાંચ્યું હતું કે બાપુ એવું કીધેલું આખા પરિવારને કે ભાઈ હું ઝૂંપડીમાં ભજન કરતો હોય કોઈની આવવાનું નહીં. પણ આપણને ગમે કોઈ કહે કે આ રસ્તે ન જતા, એટલે બધા પડ્યા મૂકીને ત્યાં જ જઈ, ત્યાં શું હશે ના પાડે છે. એટલે કંઈક આપણો ફાયદાનું હોય છે તો જ ના પાડતા હોય. પણ માણાની એક અવળચંડાઈ એવી છે ને કે તમે ના પાડો એ પહેલા કરે. બાપુએ કીધેલું કે ભાઈ હું ઝૂંપડીમાં હોય, કારણ કે એની લાયકાત જોઈને માથું ઉતારીને મૂકે અને વાણી આજે ભજન કરે, હવે એના દર્શનની આપણી લાયકાત તો હોવી જોઈએ ને. લાયકાત જ ન હોય ને આપણે અહીંયા ગરી જાય તો ક્યાં મેળ પડે. એ બાપુએ કે ના પાડેલી કે હું ભજન કરતો હોય ઝૂંપડીમાં કોઈને આવવાનું નહીં, તોય બાપુ ગયા અને ગયા ને પછી બાપુને વિદાય લેવાનો સમય થઈ જ જાય. સ્વાભાવિક છે, આપણે તો જ્યાં સુધી મરે ને ત્યાં સુધી હખે ક્યાં લેવા દઈએ છે. તમે જુઓ તો અમે તો અહીંયા, મારે તો સાધુ સંતો ભેગું બેહવાનું બહુ થાય. અમે બેઠા હોય ને તો કંઈક ને કંઈક આવે, બાપુ ટાંટિયા બહુ દુખે, બાપુ કેડ બહુ દુખે, બાપુ કે છોકરાનું હક પણ નથી થતું, બાપુ કે ધાબુ ભરવું શું પૈસા ખૂટી રહ્યા. પછી અમુક અમુક બાપુ, અમારે ત્યાં એક બાપુ છે ને એ કે હું આ લફ આટું થઈને તો કે બાવો બન્યો છું, આ મારું લોહી શું પીવા આવ્યો, આ લપ મને વળગતી હતી એટલે જ બાવો બન્યો, તો તમે મારું લોહી પીવા આવ્યા છો. કોને કહેવું આમ? તમે શું કર્યા છે એ તમને ન ખબર હોય, સંતો શું કરે આમાં? અને હરાપ કયો કે આશીર્વાદ કયો એ બાબુ દેવાની વાત જ નથી, એ તો ઓટોમેટિક દેવાઈ જાય. તમે સારા કામ કરો ને, સંતને ન દેવાય તો એની અંદરથી બાપુ વેદના નીકળે કે આ મારી વાંહે આટલો ગાંડો થઈ ગયો, ઈશ્વર તું આનું ભલું કરજે. તમારે દેવા ન હોય તો આશીર્વાદ દેવાઈ જાય. અને કોઈક ગરીબ માણસને અમથા અમથા તમે અણીયું કાઢ કાઢ કરો ને તો એની આંતરડી જેથી કકળી જાય ને તેથી હરાપીને દેવો ન હોય તો લાગી જાય કે હું આમનું નામ નથી લેતો ને મારું લોહી પીવો છે, એ મારા નાથ આમને કંઈક સદબુદ્ધિ દે, તેથી ખાવા ધાન ન રહે મારા રામ. આશીર્વાદને હરાપ દેવાની વસ્તુ નથી, ઓટોમેટિક નીકળી જાય. સારું થાય તો કરજો. હું તો એમ કહું છું કે પડેલાને ઊભા ન કરો તો કંઈ, પણ ઊભા હોય ને પાડો નહીં તો ઘણું છે. આ માંડવા નાખ્યા એમાં આમાં કઈ બધા દાતા ન હોય, આમાં પાછા નડે એવાય છે.
હા, બધા અનુભવ છે અમને. અને આમાં 1000 રૂપિયા 5000 રૂપિયા આપ્યા હોય ને એ તમારી પાસે હિસાબ ન માગે. 100 આપ્યા હોય ને જેટલા પૈસા જેટલા આવ્યા હતા અને હિસાબ કોઈને આપ્યો એટલે પછી તે 100 આપ્યા છે એમાં તું અમારું પરસો વાળી દીધો. અને ગામનો હોય ને પાછા જ દેવાય નહીં, નકર આપણે એમ થાય તું એક તારા 100 પાછા લઈ જા. આ એટલે આવા અમારે અહીંયા અમે આગળ હાલીને કર્યા છે એટલે કહું છું. હું તો એક જ મતનો માણસ છું કે આ ધર્મના કાર્ય છે ને એમાં તમે ધર્મના નામ ઉપર આપી દો. બાકી ખોટું કરશે ને એ તો ઓલો બધો બેઠું બેઠું એને ખ્યાલ છે, ખોટું કરે ને એને બાપુ એ ન છોડે. તમે એના નામ ઉપર આપી દીધું, તમે છૂટી ગયા. બાકી આપણે હિસાબ માગવાની કોઈ જરૂર નથી. મારા નાથે બાપુ કોઈની પાસે કોઈનું ઋણ રાખ્યું જ નથી. તમને ને મને ઈશ્વરે જે બાપુ અવતાર આપ્યો છે ને, આનંદ કરી લેવાની વાત છે. એકાદ ભજનની વાણી કરી લઉં, કારણ કે સંતો છે ને, મેં કીધું એમ બાપુ ભજન જ્યાં જ્યાં છે ને ત્યાં વાતું પડી છે, એમ નામ ભજન ન થાય. આ જેટલા જેટલા બાપુ ભજન છે, જેટલા જે કલાકારો સંતો સાધુ જે ગાય છે એ સંતોએ ગાયા છે, પણ પોતે અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એની પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે. એટલા માટે સવારામ બાપા એમના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ ન મને મળ્યા હોત તો મારી શું દશા થાત. બાપુ સદગુરુ સિવાય આ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એ પ્રતાપ સદગુરુનો છે, અને બીજો એમના એક એક સ્ત્રીનો, એક એક દીકરીનો બાપુ માલિકો હાથ છે. ફકડને બાપુ એને એની રીતે ભજન કરી લીધું હોય, પણ જેટલા સફળ પુરુષો છે એમાં એક એક ભગવતીનો હાથ છે. હરિચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દાસી જીવણ દેવીદાસ બાપુ અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન. એક એક સફળ પુરુષને વાંહે બાપુ એક એક દીકરીઓનું સમર્પણ છે, ભોગ છે. જ્યાં પુરુષ થાકી ગયો, પુરુષ હારી ગયો, પુરુષથી ન પત્યો ને તેથી બાપુ દીકરીઓ લગામ હાથમાં લીધી. જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ ન ભોગી એક દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. એટલા માટે હું આ દીકરીઓને એટલા માટે ખાસ કહું છું કે ભયોના કંઈ નક્કી જ નથી. ઘરમાં કંઈ બોલે, ઓસરીમાં કંઈ બોલે ને બજારમાં જાય તો આપણને એમ થાય ઘરમાં બોલ્યો તે છે જ નહીં આ. બાકી જ્યાં ધર્મ ધ્રુજો બાપુ જ્યાં આબરૂ જવાની તૈયારી હતી ને ત્યાં બાપુ દીકરીઓએ માથા ઉતારવાની જરૂર પડી હોય તો માથું ઉતારવાની તૈયારી બતાવી છે, અને આંતરડા કાઢવાની તૈયારી જરૂર તો આંતરડા કાઢવાની તૈયારી બતાવી છે. દીકરીઓ છે ને, દીકરીઓ કોઈ જેવી તેવી વાત જ નથી. અમે તો એક જગ્યાએ સાધુના મેળાવડો હતો, મને આમંત્રણ હતું, ગયા. મને કે અમે બધા મથી છે, મા બાપની સેવા કરો, તમારા જેવા મથે છે. મને કે મા બાપની સેવા નથી કરતા. આ કે કેમ દુનિયાને કંઈ અસર જ નથી થતી? મેં બાપુ મને એક રસ્તો હુજે, પણ મારું કીધું માને નહીં કોઈ.
મને કે કેમ? મેં કીધું કોઈના મા બાપ દુખી થાય જ નહીં ને આ આશ્રમમાં છે ને કોઈ મૂકવા જ ન જાય. મેં કીધું બોલો આપણે કેવી એમ કરે તો. બાપુ મારા સામું જોઈ રહ્યા કે એવો તમારી પાસે શું આઈડિયા છે? મેં મારી પાસે છે, પણ આપણું કીધું હાલે નહીં ને. પણ મને કે કયો તો ખરા. મેં કીધું જો બેનું છે ને એને મમ્મી પપ્પા ગમે છે, હાઉ હારા નથી ગમતા. અને ભાઈઓ છે ને એને હાઉ હારા ગમે છે, એને મમ્મી પપ્પા નથી ગમતા. એટલે મેં કીધું આ બેનું જે હારે જાય છે ને એ જગ્યાએ જો ભાઈઓ હારે જવાનું ચાલુ કરી દે ને તો મેં કીધું તરત સમાધાન થઈ જાય. બોલો. અને બાપુએ બાપુ કાન પકડ્યો, મને કે દરબાર તમારી વાત 100%. અને તમને કેમ લાગે આ મારી વાત ખોટી હોય તમે મને કહો, કારણ કે દીકરો હોય ને દીકરો એ માને ને બાપને તમને કહું અહીંયા સોંટે, અને હાવું ને હાર આવે ને તો મમ્મી મમ્મી ને પપ્પા પપ્પા હોય, એટલે ગદપમાં બકરું રખડતું એમ રખડતા હોય. ગાડી જોઈતી હોય તો કહેજો ને, પૈસા જોતા હોય તો કહેજો ને, આમ કરજો ને તેમ કરજો ને, પૂછડું હાલો હું તમને મૂકી જાઉં, હાલો હું તમને લેવા આવું. એટલે ઓલા અસલ ભૂખ્યા રહ્યા ઈ અસલ છે, આ તો ડુપ્લિકેટ છે. અને બેનું હોય ને બેનું તો એ હાવું હારા નો હાચું. મારી મા તો આમ ને મારા બાપા તો આમ, તમારું અહીંયા આવું, મારી મમ્મી જેવું ન થાય, મારા પપ્પા જેવું, પણ અહીંયા કોઈ નથી રાખવાનું. એમને દાન કરી દીધું છે બાપુ, એ તમારા સાસુ સસરા છે ને એ તમારા મા બાપ છે, લખી લેજો. અને એને પાણીના લોટાની જરૂર હોય તો પાજો, બાવડું પકડવાની જરૂર હોય તો પાડજો. અને બાપુ જો આપને ટેકો દેવા સંતાન ન થાય તો હું ભજન ગાવાનું બંધ કરી દઉં બાપુ, એ જ તમારા માતા પિતા છે, એટલા માટે બહેનોને કહું છું. બાકી તમે કદાચ ત્યાંથી તમારા બાપના ઘરે જાશો ને અને ઘર કદાચ નહીં હાલે તો બીજું ઘર ગોતશે, પણ તમારો મા બાપ તમને રાખશે નહીં. એક લખ્યું હોય તો લખી લેજો. તમારા સાસુ સસરા 18 વર્ષ સુધી તમારા માતા પિતા બરોબર છે, પણ બાપ જેથી કન્યાનું દાન કરી દે ને પછી સાસુ સસરા છે ને એ જ તમારા માતા પિતા. સુખી જીવન જીવવું હોય, વાયેલી પેટી ઉજળી કરવી હોય તો એના માટેની દવા આવડી આ જ છે. પછી મરી ગયા પછી તમે એમ કહો શું નડતું હોય છે, શું નડતું, જોરે નાખો દાણા. તમારે ત્યાં ગમે એમ હોય, અમારે ત્યાં દાણા જોવાનું એટલું હાલ્યું. હા, અહીંયા તમને કરોડપતિના દીકરા હોત દાણા જોર આવે છે, મોઢે બાંધી બાંધીને આવે, આબરૂ હોય જાય. અને એ દાણા જોતા હોય એ કાલે પમદી આવજે, અહીંયા લેન લાગી, બોલો હમાતા નથી. આપણને એમ થાય ઓહો આ દવાખાનાના તાળા લાગી જવાના વહેલા મોડા. શું ભલા માણા, આપણા ગઢા ખાવા રોટલો નહોતો ને તોય કોઈ દી દાણા નો જોર આયા. કે એટલે માણા જેવો અવતાર આપ્યો છે, બે ટાઈમ રોટલાની વ્યવસ્થા નથી થતી, અમને શું નડે છે? અત્યારે મૂક્યાનો માર્ગ નથી તોય તે કે દાણા જોરાવવા પડશે, કંઈક નડતું હોય એવું લાગે છે. તું આખા ગામને નડ્યો હુડા, તને હું નડે હવે, તને અહીંયા ભૂવા કાઢી દે તને આમાંથી.
તમે નડવાનું બંધ કર્યું. અને મજા કરવા વાળા તો ઝૂંપડામાં મજા કરે છે, અને રોવા વાળા બાપુ બંગલામાં રોવે છે. ભીખ માગીને ખાય છે ને એ બાપુ આખી દુનિયામાંથી રોટલા માગીને લાવે ને તોય બાપુ એક વાસણમાં એનો માં ને એનો બાપ ને છોકરાને લુગડા વગરના છોકરા ખાતા હોય ને, કોક દીક ઝૂંપડામાં તમે જોજો તોય મારા દીકરા આનંદ કરતા કરતા ખાતા હોય. અને કરોડપતિના છોકરા તમે જોવો ને તો છોકરાનું મોઢું આમ હોય ને એની માનું આમ હોય ને એની વહુનું આમ હોય. આપણે એમ થાય શું આ પૈસાની દિવાળી મૂકવાની, કોઈ મતલબ નથી. આમ દામ ને ઠામ છે, આનંદ કરીને હળવા ફૂલ થઈ જાઓ, કાંઈ છે. અરે હું તો એમ કહું, રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું જો તમને જોઈને પૂંછડી ન પટપટાવે મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલામણા. હે, આપણું કૂતરું તમને કહો, તમે એને જો પ્રેમ કર્યો હોય તો આ ખંભા સુધી ઊભું થાય કે મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. બાકી જાગી તો જાય જ. તમે પગનો અવાજ થાય ને એટલે જાગી તો જાય જ, પણ એ આમ નજર કરીને કે આ તો ઓલો લુખે છે, કોઈ દી બટકું રોટલોય નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે મારા રામ. બાકી જાનવર, અરે આ બધા વડીલો બેઠા એમને ખબર જ હોય. આપણી ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, ઘોડો હોય, એને તમે પ્રેમ આપ્યો હોય ને, એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી બાપુ તમને કોઈ આંગળી ન અડાડી શકે, એટલી તો બાપુ જાનવરને ખબર પડે છે. હગા છોકરા તમે જોવો તો આમ વાહે નજર કરો તો પાટીએ પડી ગયા હોય. તો આપણને એમ થાય કે આના કરતા તો બળદિયાને ભેંસું નહીં હારી, કે એ હોય ત્યાં સુધી આપણને ન માર ખાવા દે. આટલી તો જાનવરને ખબર પડે છે કે આ મારો ધણી છે, એ મને ખવડાવે છે. આપણા છોકરાને આટલા મોટા કર્યા હોય તો મારા દીકરા તમે જોવો છો કે તમને ન ખબર પડે, તમને એમ જ કરતા હોય, બોલો. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અમને શી ખબર કે તું આવો આવી દશા કરી, નકર એમ જલસા કરી ગયા હોત તો તું ટિફિન લઈને કારખાને ન સડી ગયો. અરે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે બાપુ, બાવળિયા ઉગવા દીધા પણ જમીનું રાખી. અને અત્યારે તમે અમારે ત્યાં ખેતર વેચીને ટ્રેક્ટર લે, મેં કહું આ હાંકશો ચા ફળિયામાં? ખેતર રાખો તો ટ્રેક્ટર હાલશે, નકર આને ચા હાંકશો? અમુક અમુક તો જમીન વેચીને મકાન બનાવ્યા. પછી મેં તો એક ભાઈને કીધું, મેં કહું આમાં નીંદર આવે કે મારી નીંદર નથી આવતી? મેં કહું નો જ આવે ને, 2 વીઘા વહી જઈ. ઈ રાખવાનું હતું, એક સાપરું હળવું બનાવ્યું હોત ને તો મારે છોકરા ખાત. હવે એ કે મારું જો થઈ ગયું ખોટું. અને પછી જમીન વેચીને બનાવે એ તો પછી કે હજી આય જોઈશે, હજી આય જોઈશે, હજી આય જોઈશે, ખાવા ધાન ન રહેવા દીધું. હવે ની અંદર ન આવે. અને હવે મેં કીધું આ વેચીને ખેતર ન આવે, કરો મજા. કોકના વાદે બાપુ મરી ગયા, કેટલાય મરી ગયા. એટલા માટે સવારામ બાબા કહે છે સદગુરુની જો શાન મળી જાય તો જ બાપુ આ માણા બનાય એવું છે, બાકી બનાય એવું છે નહીં. એટલે સદગુરુની સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાય. એના ગુરુને કહે છે.